શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ, જુનાગઢ મોટી હવેલી, ઉજ્જવલ આચાર્ય પરંપરા. શ્રી માધવરાયજી મહારાજના વંશજ ગોસ્વામી શ્રી કિશોરચંદ્રજી મહારાજના વચનામૃત પ્રસંગ બીજો, ગુરુ શિષ્યનો સંબંધ. ગુરુ શિષ્યના સંબંધ પિતા પુત્ર કે પિતા પુત્રી જેવા નિશ્ચલ હોય છે. ગુરુનું કાર્ય છે શિષ્યને સાચું માર્ગદર્શન આપવું. પોતે આચાર્ય ચરણના સિદ્ધાંતોનું અનુસાર જીવન જીવી શિષ્યને પણ તેવું જીવન જીવવાની પ્રેરણા આપે તે જ પુષ્ટિ માર્ગમાં ગુરુ પદને યોગ્ય ગણાય છે. પુષ્ટિ સ્વતંત્ર નથી, પરંતુ સાંપ્રદાયિક છે. તેથી સંપ્રદાયના સિદ્ધાંતો તથા સિદ્ધાંતા રૂપ પરંપરાઓનો સમુચિત નિર્વાહ એ પુષ્ટિ માર્ગીય આચાર્યોનું ઉત્તરદાયિત્વ છે. અહીંયા ગોસ્વામી શ્રી કૃષ્ણચંદ્રજી મહારાજના વચનામૃત પ્રસંગ બીજો, ગુરુ શિષ્યનો સંબંધ, આ પ્રસંગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. કાલે ગોસ્વામી શ્રી કિશોરચંદ્રજી મહારાજના વચનામૃત પ્રસંગ ત્રીજો, ભગવાન શ્રી કૃષ્ણનો અન્ય આશ્રય, આ પ્રસંગ આપણે કાલે જોશું. ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો જાણવા માટે અમારી ચેનલ Girish paghadar ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આપને રોજના માટે ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો મળતા રહે.